તપ, વ્રત આ બધું ભગવાનની પાસે લઈ જવાવાળી વસ્તુઓ છે. જેમ આપણે કથાની અંદર પહેલા દિવસે, બીજા દિવસે જોઈ ગયા કે શિવ તરફ જવું હોય, શિવ તરફ જેને ગતિ કરવી હોય, એના માટે સૌથી સારામાં સારા ઉત્તમ સાધનો હોય તો એ સૌપ્રથમ ભગવાનની કથાનું શ્રવણ સાધન છે. બીજું એ જ કથા, એ જ પરમાત્માના તત્વનું મનન અને અંતે એ જ પરમાત્માનું કીર્તન. શ્રવણ, મનન અને કીર્તન આ ત્રણ સાધનો એવા છે કે જે આપણને પરમાત્મા સુધી લઈ જાય છે. આ સાધનોની અંદર ઘણા બધા અન્ય વિશેષ સાધનો આપણા ઋષિમુનિઓએ મૂક્યા છે. જેમ કે આજે સરસ મજાની એકાદશી છે. હે, આજે એકાદશી છે ને, પુત્રદા એકાદશી. અને એકાદશી હોય એટલે ફરાળ કરવાની મજા, સાચું ને? એકાદશી હોય એટલે ફરાળની મજા. કેવા સુંદર મજાના ફરાળ બનાવીએ. હે, બનાવ્યા છે કે કરીને આવ્યા ને ફરાળ? અગિયારસ રહો છો કે નથી રહેતા? હા કે ના તો કયો. કેવી રીતે? ફલાર કરીને કે ફૂલ હાર કરીને? ફૂલ આહાર કરીને, ફૂલ આહાર કરીને. હા, પણ સાચું તો ફલ આહાર, ફલ વત્તા આહાર એટલે ફલાહાર. આમ તો એકાદશીનો એવો નિયમ છે, એકાદશ્યામ નિરાહાર કર્તવ્ય ભોજન દ્વયમ રાત્રો જાગરણમ પ્રોક્તમ દિવસે હરિકીર્તનમ. એકાદશ્યામ નિરાહાર. આપણા બધા શાસ્ત્રો આપણને સાચો વ્રત કેવી રીતે કરવો એ વિધિ સમજાવે છે. અગિયારસનો દિવસ હોય ત્યારે દસમીની રાત્રે ભોજન નથી કરવાનું, ત્યારથી ભોજન બંધ. દસમના રાત્રિના ભોજન નહીં કરવાનું. એકાદશીનો પૂરેપૂરો દિવસ, એકાદશ્યામ નિરાહાર. આમ તો નિર્જલા કરવાની કીધી છે આ બધે બધી અગિયારસ. ભીમ એકાદશીથી તો પ્રારંભ કરવાનો છે. નિર્જલા એકાદશીથી જેને વ્રત કરવું હોય ને એને નિર્જલા એકાદશીથી તો પ્રારંભ કરવાનો. એકાદશ્યામ નિરાહાર કર્તવ્યમ ભોજનદ્વયમ, એટલે કરવાના બે કામ કયા? એક તો તમે ભોજન ન કર્યું એટલે શું થાય?
ઊંઘ આવે? ઊંઘ આવે. હે, એક તો પેટમાં બિલાડા બોલતા હોય અને કામ કરવું પડે, એની કરતાં તો સમાધિ લાગી જાય સારું ને. કર્તવ્ય ભોજનદ્વયમ રાત્રો જાગરણમ પ્રોક્તમ. રાત્રિના એટલે કે એકાદશીના મધ્યરાત્રિ સુધી શું કરવાનું? કે ઉજાગરો. આપણે બધા ઉજાગરો કરીએ હો જાગરણના નામે. હા, કેવું કેવું, હા જો તાલીઓ પાડવા માંડ્યા મારા પ્રજ્ઞેશભાઈ. પત્તા રમેન, આ બધું એ ભક્તિ સંમત નથી. એ તો ટાઈમપાસ કરવાની વસ્તુ છે. આપણે ટાઈમપાસ કરવાનો છે કે ભગવાનનું નામ લેવાનું છે? રાત્રો જાગરણમ પ્રોક્તમ, રાત્રિએ મધ્યરાત્રિ સુધી જાગરણ કરવાનું, એમાં ભગવાનના ચરિત્રની કથા સાંભળવાની, ભગવાનના નામ લેવાના, શિવ સહસ્ત્ર નામાવલી, વિષ્ણુ સહસ્ત્ર નામાવલી, પુરુષોત્તમ સહસ્ત્ર નામાવલી, આવી રીતે ભગવાનના નામ લેવાના. અને દિવસો હરિકીર્તનમ, આખા દિવસ દરમિયાન આપણા જે કંઈ કામકાજ હોય ને એ પૂરા કરી અને પછી ભગવાનની ભક્તિ કરવાની. એકાદશીનો સમય, એકાદશીનો દિવસ એવી રીતે પૂર્ણ કરવાનો. અને આમ પણ જોવા જઈએ ને તો એકાદશી તિથિ રહીને અગિયારસ, વૈજ્ઞાનિક કારણે આપણને એમ થાય કે આ અગિયારસ રહેવાનું મહત્વ શું છે? તો યાદ રાખજો વાલા કે એકાદશી છે ને એ આપણા શરીરને રેસ્ટ આપવાનો દિવસ છે. હે, હવાર, બપોર, હાંજ આ બધું આપણે ખાઈએ, અંદર પણ ક્યારેક એ થાકે ને, એટલે રેસ્ટ આપવાનો, કાંઈ નહીં ખાવાનું. અને આમ પણ વિજ્ઞાને પણ માન્યું છે કે એકાદશીનું વ્રત કરવાવાળા વ્યક્તિ એને ક્યારે પણ કેન્સર જેવા રોગો થતા નથી. કેમ નથી થતા? તો કહે કે પેલી વસ્તુ થઈ કે આપણે માણસો ભૂખ્યા રહેતા ભૂલી ગયા છીએ. તરત ખાવા જોઈ, એ અગિયારસ હોય, પૂનમ હોય કે શ્રાવણ મહિનો હોય, ખાવા તો જોશે, ભૂખ્યો રહેવાનું ભૂલી ગયા છીએ. વિજ્ઞાન એવું કહે છે કે જો જે વ્યક્તિ ઝાઝા ભૂખ્યા રહેતા હોય ને એના જે ખરાબ ડેડ સેલ્સ, શરીરમાં રહેલા ડેડ સેલ્સ હોય ને એ જરી જલ્દીથી બધાય ભસ્મ થઈ જાય અને નવા સેલ્સ ઊભા થાય, જન્મે. એટલા માટે અગિયારસ રહેવાની. અને આમ તિથિ પ્રમાણે જોવા જાવ ને તો એકમ, પછી બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, નોમ, દસમ અને અગિયારસ. આમ તમે ગણતરી ગણજો, એકસો ને આઠ પારાની આપણી જે માળા માળા હોય ને મણકાની, એમ એકસો ને આઠ થશે. આમ પાછળથી ગણો, આગળથી ગણો, ચૌદસ પૂનમ, એટલે અગિયારસ છે ભક્તિનું મેરું છે. તમે જે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની એકાદશી કરો ને, એ કૃષ્ણ અને શુક્લ પક્ષની એકાદશી એ ભક્તિનું બિંદુ મેરું છે. ત્યારથી આપણે આપણા એ વ્રતને પ્રબળ બનાવવાનું છે.